આજે કૃષિ યુનિવર્સિટી જુનાગઢની દીકરીઓ શિબિર માટે વાલાસણ ગામે રસિકભાઈ ગોધાણીના મોડેલ ફાર્મની મુલાકાતે આવેલ છે. જીવાઅમૃત બનાવીએ છીએ. આ 200 લીટરનું બેરલ ખાલી લેવાનું છે. એમાં 180 લીટર પાણી ભરેલું છે. આ 180 લીટર પાણી ભરેલ છે. એમાં સૌ પ્રથમ આ ગૌમૂત્ર 10 લીટર નાખો બેરલમાં. 10 લીટર ગૌમૂત્ર બેરલમાં દીકરીઓ નાખે છે. ત્યારબાદ આપણે 1 કિલો ચણાના લોટનું દ્રાવણ છે એ બેરલની અંદર નાખો.
ડોલ છે.
દ્રાવણ ચણાના લોટનું બનાવેલું છે એ નાખો. આ મોટું આમ દેખાવું છે, અહીંથી આમ દેખાવું છે.
ના દેખાય તો હાલશે, ખબર જ પડે ને પછી.
હલાવીને નાખો બેરલમાં.
હજી ઓલી માટી નાખવાની છે ને.
ત્યારબાદ ગોળનું 1 કિલો ગોળનું દ્રાવણ બનાવેલું છે ડોલમાં. 1 કિલો ડોલનું દ્રાવણ આમાં બેરલની અંદર નાખો. દેખાય એમ બેરલમાં દેખાય એમ ગોળનું દ્રાવણ દેખાવું જોઈએ. જો આ જીવાઅમૃત બની રહ્યું છે. જીવાઅમૃતની પ્રોસિજર ચાલુ છે. કૃષિ સખી પ્રફુલ્લાબેન ગોધાણી પણ હાજર છે. વાલાસણ ગામે ડેમો દઈ રહ્યા છે. રસિકભાઈ ગોધાણી પણ હાજર છે મોડેલ ફાર્મના.
ચોરાય એમ નથી ને?
કોલેજ. હવે ગાયનું છાણ 10 કિલો ગોબર. હાલો, એ કોણ લે હે હાથમાં? બે બાજુથી ઉપાડો, ચાર થી.
બે થી.
બીજું ના બોલે એમાં.
હાલો, ગાયનું ગોબર 10 કિલો નાખો, નિરાયતે ઉડે ને એમ.
કોઈ કપડા ભરાઈ ગયા.
ભરાઈ ગયા.
આખું ભરાઈ ગયું.
અધૂરું રાખવાનું હતું થોડું.
હવે આ વડલાની માટી છે. વડલાની માટી ચાર ખોબા લીધી છે, એક બે ખોબા. એ આની અંદર બેરલની અંદર નાખો. બધી નાખી દો. ધીરે ધીરે ધીરે.
ધીમે ધીમે.
હવે આ જીવામૃતમાં આપણે ગૌમૂત્ર 10 લીટર નાખ્યો, પછી 10 કિલો ગોબર નાખ્યો, 1 કિલો ચણાનો લોટ નાખ્યો દ્રાવણ બનાવી, 1 કિલો ગોળનું દ્રાવણ નાખ્યું અને વડલાની માટી નાખી. હવે આને ઘડિયાળના કાંટાની જેમ
ક્યાં હલાવવાનું?
પાછળ બધું.
આ ઘડિયાળના કાંટાની જેમ આ જીવાઅમૃતને 4 થી 5 દિવસ સવાર સાંજ બે ટાઈમ હલાવવાનું.
તો કપડા ભરાય.
એટલે 4 દિવસની અંદર આ જીવાઅમૃત આપણે ગમે એ પાકની અંદર, મગફળી હોય કે કપાસ હોય, મગ, અડદ, કઠોળ ગમે એ હોય, એની અંદર આપણે પંપની અંદર 3 લીટર નાખવાનું. અને પિયતમાં નાખવું હોય પાવામાં તો આપણે નોઝલ ખોલી પંપની અંદર 3 લીટર નાખી દેવાનું અને બધી જગ્યાએ પાવાનું. એટલે આ તમામે તમામ વસ્તુ જે આપણા ગમે એ પાકની અંદર જોઈ છે, ખૂટતી વસ્તુ હોય, પોષક દ્રવ્યો બધાય હોય, પ્રોટીન છે, કેલ્શિયમ છે, તમામે તમામ સૂક્ષ્મ જીવાણુ આની અંદર હોય. એટલે આ જીવામૃતથી એટલો બધો ઉત્પાદન પાકમાં મળે છે. જો જય ગૌ માતા, જય ભારત માતા, જય ધરતી માતા.
જય કિસાન.